પોરબંદરના બરડા ડુંગરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરના બરડા ડુંગરમાં આવેલ ભૂખબરા નેશ મુકામે રાણા બરડા ડુંગરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. બરડા ડુંગર માલધારી આદિવાસી વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે કરાયેલ આ ઉજવણીમાં માલધારીઓ, બાળકો, વડીલો, આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને માલધારીઓને આદિવાસી દિવસ અંગે આગેવાનોએ માર્ગદર્શન આપ્યું હતું અને બાળકોને શિક્ષણ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ ઉજવણીમાં ઊન ઘેટા નિગમના પૂર્વ ડાયરેક્ટર ગોગનભાઈ મોરી તથા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કનુભાઈ મોરી, આદિવાસી ટ્રસ્ટના પ્રમુખ વેજાભાઈ ગુરગુટિયા, ઉપપ્રમુખ પુંજાભાઈ પાલાભાઈ ગુરગટિયા તથા અજાભાઈ ગુરગટિયા તથા પાલાભાઈ વિજશુરભાઈ ગઢવી વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આગેવાનોને અને માલધારીઓનું ફૂલહારથી સ્વાગત કરાયું હતું. જેમાં બરડાના નેસ વિસ્તારમાં આદિવાસી રબારી, ચારણ, માલધારીઓ જોડાયા હતા અને આ વિશ્વ આદિવાસી ઉત્સવ દિવસમાં માલધારીઓ, મહિલાઓ, બાળકો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આતિનેશના વતની અજાભાઈ માંડાભાઈ ગુરગુટિયાએ કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.